સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજ અમે ફરી એકવાર સમક્ષ હાજર છીએ એક નવું અને અનોખું કોન્સેપ્ટ લઈને આ ઓડિયો સાંભળો અને આ વિષય પર તમે શું વિચારો છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી તમે મેળવી શકો દરેક તાજા અને સચોટ સમાચારના અપડેટ્સ બીકેપી ન્યૂઝ સમાચાર વાસ્તવિકતા સાથે તો સાંભળો

એટલે બપોર પછી ચાર કઈક રિંગ કરજો હું બારી કરતા ના ના ખાલી બે ખાલી વાત છે મારે સરવી ખાલી નાના કરી અરે યાર એને ભાઈ કરી તુ શું કેલા કાકા તમે વાત માં સમજો છો કે તમને તોય તમારે કરવી જ છે સારું છે ખાલી એટલે બોલી જાવ હાલો એ હાલો કઈ વાત છે બોલી જાવ અત્યારે આપણે આપણે જે તમે વિશે નું વાત છે ને એને કઈ લેવા દેવા નથી હવે વાત પતી ગઈ છે એને રખા દાદા માં તમે શું કેવા માંગો છો હું ઈ કેવા માંગુ છું કે જો અત્યારે હું તો બરોબર મારા બે છોકરા હોય કે પાંચ છોકરા હોય કુટુંબમાં હું મોટો હોય

હા તે દિશા મેં આની પેલા શૂટિંગ આવ્યો તો મેં તમને વાક્ય તમને કેને છોડાય મે હું કીધું મને મારી માંએ છોડાયો બરોબર તમે તમને વાક્ય રીતે એ વાત મારી માં મને જન્મ આપનારી ઈ બીજી બેટરમાં જવા દે સાગરભાઈ ખાલી મેં હું દો એટલી વાત કરું બીજી કાઈ ખોટે ખોટો હું કામ આવું છે છું ચોરી શીખણું કરો યાર

હું તો આશા એ બેઠો છો અને તમે આઈ વાત યાર પણ તમે સમજતા નથી સાહેબ મારે હું મારા કાર્યક્રમ માં હોય ચોવીસ કલાક ટાઈમ નથી યાર તો હું શું કરું ના ના એ વાત તમારી સો ટકા હું તમને ત્યાં જઈ ગયો ભોલેનાથ બાબા

દેવ નો મારે તો આપડે દેવ ના હાથે મરવા રાજી છે આપડે કોઈ માણી હારી લવાનું નામ તમે શું કીધું કે લાલ લાઈટ વાલી દાદા છે તો એ સૌ નું હારું કરે કે ખરાબ કરે એટલે ભાઈ ઈ ગુનો કરો કોઈ નું સારું ન કરો જેલ ભેગા કરે

તો મારે ટોલ નાકો નો લે આવો રખો દાદો હોય તો મને નદીઓ બાકી આ ટોલ નાકા ભરવા પડે ડીઝલ દેવા પડે બધું જે ખર્ચો થતો હોય સાના દસ રૂપિયા દેવા પડે પૈસા

પૈસા આડો ઉભો રે ક્યાંય રૂપિયા દેવા માટે ઉભો રે ટોલ નાખવાડો ઉભો રે અને રૂપિયા ને ક્યાંક ખરરો કરી દે ક્યાંક ચૂંટણી માં સુટાવી દઈએ એવા રખત ની જરૂર છે અહિયાં ગલકુ કાલે સિંદુર

મારી વાત તમે કદાચ માથા પછાડી મરી જાવ ને તો એ ના લઈ જાય પછાડી જ નહીં અમે ખબર છે કે અમે તો માથું પછાડીએ એટલે એ બતાવી જાય ખાલી છું તોય ફાટા ફાટા થાય છે માથું પછાડું દેશા કેવી થાય ના ના ઈ વાત હાકી પણ તો પેટમાં પાચન થતું નથી તેલ રેડાય છે તો એ માથું પછાડું દેશા કેવી થાય

પ્લોટ છે બરોબર તમે આવ્યા હતા ને એ ઈ રસ્તા ઉપર જ આવે બરોબર ન્યાય સ્થાનક છે બરોબર ત્યાં સ્થાનક આવી અને સ્થાનક માં ન્યા આવીને ખાલી બે શબ્દ બોલી જાવ એટલે આપણે મેળા ખબર પડી જાય તમે સ્પીકર ફોન રાખો ની ખબર છે ત્યાં સ્પીકર ફોન કરો કે આવડો છે કે આનું કરો પણ મનસુખભાઈ રાખા દાદા ના લાગે અમે અમે આખા દાદા લાગી તમે નથી કરવું એવું નથી કે એવું નથી અત્યારે તમે છો બરોબર તમારો છોકરો હોય

સાંભળો તમે મારી વાત સાંભળો તમે દાન નથી દેતા ને હું તમારી લગભગ હું કઈ મનસુખભાઈ હું આમ હવા નથી કરતો તમારી હવા હવા શેર છું પણ મારી વાત સાંભળો મારી વાત તમે એક જ ટાંગ ખોલી ને સાંભળી લ્યો

અને અમે ધારી કે આમાંથી થોડું ઘણું વધવું જોઈએ દાદા આમાં વધવું જોઈએ બરોબર બગીચો રાખો ને વાવાઝોડું આવે ને તો રખો આડો ન પડે ને આમાં બધા વાવાઝોડું હતું તો રખો દાદો કેમ આડો ન પડ્યો કે ભાઈ ધાવતે વાવાઝોડું છે ને જાવ તમારે દેવી પૂજક કોઈના કોઈ ના બગીચા નહીં ભાંગવા દો આવડા જેટલા બીજા પૂજન રખા દાદા નો બગીચો નહીં તૂટે ડાયરી પડે એઠી ને કેરીઓ આવે એઠી મારા ભાઈ

તમારે પરસા ઈ હું એમ કહું છું અમારે ઈ દેવ ને આયા તો સિવિલ હોસ્પિટલ બાટલા ચડાવી દે રઘુ ગોતી લેબોરેટરી કરી દે એવા દેવ જરૂર છે આને

લાકડા ઉભા કરો ને ઈ દેવી પૂજક જોતા નથી અમારા બુદ્ધિશાળી દેવી પૂજક અમારા ભણેલા

હા ઈ બુદ્ધિશાળી હૈ છે ઈ દેવી પૂજક નોકરિયાત હે છે ઈ જ્ઞાની હશે વિવેકી હશે એનામાં સહનશીલતા હશે આ દેવ હાટુ થઈ માં બેન અમી ગાયું દે ઈ કોઈ થી દેવી પૂજક અમારો હોય નહીં સમજદાર બુદ્ધિશાળી અને સહન શક્તિ વાળા હવે આ અમી ગાયું દે દેવી તમે કહો જીમ પાછા દેવી પૂજક બને અમારે એવો જોતો જ નથી આવે આવતો એના મોઢા જોવાય અમે રાજી નથી સારા માણસોની જરૂર છે એમાં એટલે બીજી ક્યાંય લે મારે પડવું નથી આ તો હું સારો માણસ છું બોલો શું કામ છે મારે કામ એટલે સારું જીવન જીવન સમાજ સારું ઉદાહરણ પૂરું પાડો બસ પૂરું થઈ

તમને એટલે તમે ફોર્ચ્યુનર લઈને ને અહીંયા આવો પછી જો એકસો દસ ટકા ની એક લાખ ને એક ટકા પછી તમે જો ફોર્ચ્યુનર માં આવો ને પછી એકસો આઠ માં ના જાવ ને તો હું રખા દેદા ને નહી માનું

ફોન માં બોલી ને આ બોલી નથી હું તમને બોલું એ કઈ મહત્વ નું નથી પણ અસલ વાત ઉપર આવી જાવ કે તમે ફોર્ચ્યુનર માં આવું જો હું એક બાપ ની પેદાશ છું બરોબર પથર આવે

એમની મારી વાત સાંભળો આપડે ગમે લગ્ન કરવા હોય કદાચ બાર જાય તમારે ક્યાંય જુનાગઢ સગા થયા હોય તો રામોત ક્યાંય જુનાગઢ આવો તો તમારી અહીંથી લઈને જાવ એમને કઈ બેઠા બેઠા જાય મારી જાય એલા તમને મારી ખબર જ નથી મારી જાય આપણી વાત તમારી હાચી છે તમે જો મારી વાત સાંભળો તમારી પાસે ફોર્ચ્યુનર છે ફોર્ચ્યુનર લઈને અહીંયા આવો અને એકસો આઠ માં ના જાવ તો હું તમને તારે બહુ હું લખાણ કરી દઉં ભાઈ એકસો આઠ માં ત્યાં મારે જવાનું ન આવે હું ત્યાં આવ્યો તેથી નો એકસો આઠ માં નાખ્યો તમારી પાસે મળ્યો તો હોય

અરે ના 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 સાંભળો રાખો દાદો કે સાગર દાદો આવી જાય અરે સો ટકા મારી વાત તો સાંભળો તમે આલો તમારે તમે એમ કે બે બે હાજર પાંચ પાંચ હજાર લોટ એ દાદો નહીં દેવા તમે વાત સાંભળજો અને મારા બાપા અહીંયા પાત્રી રૂપિયા પાત્રી રૂપિયા ને એક લુગડા જોડી લેના જુનાગઢ માં આવ્યા હતા સાંભળજો મહેનત કરવા આવ્યા હતા નામ લઈ કાર નામનો કાગર લઈને તમારે તમારી રિક્ષામાં તમારા ભવનાથ માં જાવ ઓલા પડે લાયસન નહી કઢવું પડતું તમારે નંબર પ્લેટ વગર ની છે ને નંબર પ્લેટ વગર ની છે ને

તો તમે નાના ધારાસભ્ય બની જાવ ના કઈક નગરપાલિકા ના પ્રમુખ બની જાવ પણ રેવા દો રેવા દો તમને કેટલું

નો નાઈ કઈ એક વસ્તુ નો થાય કેમ કે મારે કોઈને માફા બાપી એવું ક્યાંય થયું નહીં એ દેવ નો વાંધો છે એમાં તમે કોઈ વાત કરો માં એ દેવ હું વાત કરી લઈ

કરોડો રૂપિયા થોડો બદલે વસ્તુ છે ને ભાઈ ઈ જે આ મોઢા નીકળી ગયું ઈ વાત પતી ગઈ સાહેબ કેમ કે તું કેલું સાટવાની આદત ન રાખવાની હોય એ વાત પતી ગઈ સાહેબ

કરી લે ને બંદગીટ નરમ કાકરી કરી ગઈ છે હું માન મોટો માણસ નથી મને કોઈ ઈગોય નથી હું છે ને બહુ સંત મત નો માણસ છું મને માન મોટો ઈગો મારો સિદ્ધાંત સાગર સાગરભાઈ મારું સિદ્ધાંત બહુ અલગ છે યાર તો યાર મારી વાત સાંભળો મનસુખભાઈ મારી વાત સાંભળો તમે જો સાંભળો મારેથી તમે પંદર વર્ષ મોટા હો તો જરીક મારી વાત સાંભળો ખાલી હું તમને મને કહેવું કે તમે માફી માંગો ઓલું માંગો આ માંગો તે માંગો ફલાણું માંગો એ મારું મારે નથી કહેવાનો મતલબ આપશો મારી વાત સાંભળો ખાલી મારું એક જ કહેવાનું છે કે જે આ રખા દાદા વિશે તમે જે ઓલા ફોટા મૂક્યા ને એ ખાલી વિડીયો ડિલીટ કોઈ ના ડિલીટ ન કરે રખા દાદા વિશે વાત છે થઈ છે અને એમાંય સારા માણસો જે કઈ વાતો કરી હોય આજે તમારો વિડીયો રહ્યો એ જ હું વાયરલ કરીશ હમણાં હું સોશિયલ મીડિયામાં નાખી છે બધા ચડાવશે આગળ તમારો કોઈ વિવાદ કે વિરોધ નથી એમાં રખા દાદા ની કોઈ મેટર છે નહીં આ તો રખા દાદા નામ થી ધમક્યું નામ થી એકસો નાખી દેવી ઈ બધી ગુનાહિત છે એકસો આઠ માં નાખી દીધું મને કેવી રીતે રખોદારો નાખી દે જો ઈ રખદા તેવાડી હોય તો હું જ્યાં રખોદા તો જ ગોતી ન નકર પોલી ત લોકેશન નાખે એટલે હું જ્યાં હોઉં જ ગોતી લઈ પણ ઈસો ટકા વાત છે ઈ જો મારી વાત નાખે જો તમારી વાત ખોટી પડે જો હું મારી વાત અમારા

ઉપર ઉપર એટલે આપડામાં પેલેથી ગીતામાં કહે છે હું એટલે હું ઉપર એટલે કેટલું બસો 800 ફૂટ 500 ફૂટ ઈ બોલાઓ બીજું ભાઈ તમને એમ કે હું તમને જવાબ નહીં આપું તમને મન લાવું નાકડા ગાલોમાં જોતા તમે તમે હું મારી આવડી ઉંમર થી બરોબર મેં હજી લગી હું તો તમને ઓળખતો મુલાકાત પણ જો મારી વાત સાંભળો આ દાદા વિશે આવ્યું તમારું કરતા તમારું કોનો દીકરો ઠેકાણ હોય દયો અમારે પૈકી લાગુ ચાલો કે ભાઈ હતો ઠેકાણ લાગી ગયા અને આધાર કાર્ડ નામ ગામ ઈ ગામો ગામ છે મંદિર ના ગાયકા ઈ માર જોતા નથી ક્યાં ગામ નો હતો કોનો દીકરો ક્યાં પરિવાર નો એની અટક

મને હવે વાવ વાત આવડી મોટી જગત છે એમાં મને ભટકાઈ એવો પેદા જ નથી હજી પણ તમે એવી વાત હાજર સાગર ભાઈ ભેગું ચાલો રાખી દે વાત ઓકે